જય માતાજી મિત્રો, હું છું તમારો પ્રિય ભાલ નો ભંમરો. હું ફરી વાર આજે આવ્યો છું મિત્રો વાડીએ, જે કપાસ વાવેલો છે ત્યાં. તો આજે મિત્રો બધા મિત્રોને ધોકો છે, તો તો હેપી ધોકો બધાને. અને જે મિત્રો આજે કપાસ મિત્રો વાવેલો છે તે હું મારી પાછળ તમે જુઓ, સરસ મજાનો કપાસ ઉગી ગયેલો છે. અને હવે આપણે જઈશું જે ચાડીયો બનાવેલો છે, તો ચાડીયો તમને બતાવીશ, તો વિડીયામાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ જે ચાડીયો છે મિત્રો, તે ચાડિયા પાસે. મિત્રો મારી પાછળ જે લીમડો જોઈ રહ્યા છો તે મિત્રો વર્ષો જૂનો લીમડો છે. અને મારી પાછળ જો તમને હું દેખાડું જે ચાડીયો છે, જો મિત્રો ચાડીયો તમને દેખાય છે. હવે આપણે ચાડિયા પાસે નજીક જઈ અને હું તમને જે મેં ચાડીયો બનાવેલો છે તો હું તમને બતાવીશ, તે માટે વિડીયામાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને આ છે મારી પાછળ તમે કપાસ જોઈ રહ્યા છો, સરસ મજાનો કપા પણ ઉગી ગયેલો છે, તો વિડીયામાં બનાવી રહેજો. હવે આપણે જઈશું ચાડિયા પાસે. તો મિત્રો હવે ચાડિયા પાસે જઈને હું તમને ચાડીયો બતાવીશ. મિત્રો ચાડીયો બનાવતા પાંચ કલાક લાગી છે અને મિત્રો ચાડીયો કેવો બન્યો છે તો કોમેન્ટમાં જરૂર જણાવજો. આપણે ધીમે ધીમે હાલતા થઈ ગયા છીએ. તો મિત્રો મારી પાછળ જોઈ રહ્યા છો તમે ચાડીયો, આ ચાડીયો બનાવતા મારે પાંચ કલાક થઈ હતી. ચાડીયો કેવો બન્યો છે તો કોમેન્ટમાં જરૂર જણાવજો. અને તમારા ચાડીયો બનાવવો હોય તો મને કહેજો, હું તમને ચાડીયો બનાવી દઈશ. જો આ છે ચાડીયો. રાતે મિત્રો આવ્યો તો પણ રાતે મને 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 મેં બનાવેલો ચાડીયો મને મને બીક લાગી કાળી ચૌદસના દિવસે કે કાયર મુકત ત્યાં શું થયું, મેં ત્યાં જોયું ત્યાં મેં પછી મને ખબર પડી કે આ તો મેન મેં ચાડીયો બનાવેલો છે. ખેતરમાં મિત્રો જો રોજડા ભૂંદરાનો ત્રાસ હોય તો તમે પણ આવો ચાડીયો બનાવી શકો છો. આ ચાડીયો બનાવેલો હોય એટલે એ ભૂંદરા રોજડાને એમ લાગે છે કે આ માણા ઊભું છે, પણ માણા નથી ઊભું, તો આ એક જાતનો ચાડીયો બનાવેલો છે. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર જણાવજો. અને ચેનલ ઉપર મિત્રો નવા હોય તો ચેનલને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અમારા આવા નવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને ફૂલ સપોર્ટ કરજો. આ ચેનલ અમારી નવી છે, તમે બધા મિત્રો સપોર્ટ કરશો તો જ આપણે આગળ આવશું. તે માટે હું તમને કહું છું મિત્રો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું આપણે બીજા વિડીયો સાથે.